રાજકોટ યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું યુથ કોંગ્રેસના રાજદીપસિંહ અને એનએસયુઆઈના નરેન્દ્ર સોલંકી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચાર મામલે નિબંધ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું રાજકોટમાં ભ્રષ્ટાચાર અને સુશાસન પ્રસ્થાપિત થાય તે માટે નિબંધ લખનારને પ્રોત્સાહિત કરવામાં આવશે નિબંધ સ્પર્ધામાં રાજકોટવાસીઓ અને વિદ્યાર્થીઓને ભાગ લેવા આહવાન કરવામાં આવ્યું તેમને દેખાતા ભ્રષ્ટાચાર અંગે નિબંધ લખી મોકલવા અનુરોધ કરવામાં આવ્યો ભ્રષ્ટાચાર મુદ્દે સારો નિબંધ લખનારને એકાવન હજારનું ઇનામ આપવામાં આવશે રાષ્ટ્રીય શાળા ખાતે જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં કોંગ્રેસ પરિવાર વતી હું હાર્દિક સ્વાગત કરું છું ઘણા છેલ્લા સમયથી રાજકોટ મહાનગરપાલિકાના અનેક કુશાસન તરીકે લોકોની અંદર એક માનસિક છવાયેલું છે કે રાજકોટ મહાનગરપાલિકામાં છાસવારે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા દ્વારા જે જે રીતના ભ્રષ્ટાચારના કિસ્સાઓ અલગ અલગ કિસ્સાઓ બહાર આવતા હોય છે જેનાથી રાજકોટની પ્રજા ત્રાહીઆમ છે પ્રિન્ટ મીડિયાની અંદર ઇલેક્ટ્રિક મીડિયાની અંદર દરરોજ તમે જુઓ તો ક્યાંક ને ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો એકાદો ઇસ્યુ ન હોય જે આઈલાઇક થયો એવો અને લોકોને પ્રાણ પ્રશ્ને નડતો પ્રશ્ન ન હોય એવું લગભગ છેલ્લા એક વર્ષથી બન્યું નથી ત્યારે એક વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટીએ ઘણા બધા ભૂતકાળની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કાર્યક્રમો પણ આપવામાં આવ્યા લોકોની વેદનાને વાંચા આપવાનો પ્રયત્ન જેમ પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા કરે છે એવી જ રીતે કોંગ્રેસ પરિવાર પણ પ્રયત્ન કરી અને લોકોની વેદનાને વાચા આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ના માધ્યમથી અમારી આખી ટીમ હું અભિનંદન આપીશ રાજકોટ એનએસયુઆઈ અને રાજકોટ શહેર યુથ કોંગ્રેસને એમને એક સરસ વિચાર આવ્યો કે રાજદીપભાઈ આ ઘણા બધા પ્રશ્નો આવતા રહે છે મહાનગરપાલિકાના લોકો ક્યાંય જાહેર ની અંદર મહાનગરપાલિકા ની ચર્ચા પ્રેસ મીડિયા માં તો થતી હોય છે ચા પીવા જાય ત્યાં પણ થતી હોય છે પાન ના ગлле ઉભા હોય ત્યાં પણ થતી હોય છે મૂવી ની અંદર મૂવી જોવા જાય ત્યારે પણ રાજકોટ મહાનગરપાલિકા ની ચર્ચા થતી હોય છે સમગ્ર રાજકોટ ની અંદર અત્યારે આ પ્રશ્ન લોકો ના દિલ ની અંદર ખૂચી રહ્યો છે ઘણા વિરોધ પક્ષ વગર પણ લોકો રસ્તા ઉપર ઉતરે એવા બનાવો પણ હમણાં આપણે આ વરસાદની સિઝનમાં જોયા કે જ્યાં કોંગ્રેસ પાર્ટીનો એક પણ વર્કર નો હોય માત્ર રાજકોટના રહીશો હોય અને પણ રોડ ઉપર ઉતરા હોય કુશાસન માણસો જ્યારે ત્રાહિયામ થઈ ગયા છે ત્યારે યુથ કોંગ્રેસ એનએસયુ દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો છે હું આપની વચ્ચે મૂકું છું કે રાજકોટની જનતાને વિદ્યાર્થી વર્ગ યુવા વર્ગ મહિલા વર્ગ જે રાજકોટમાં વસતા લોકો છે એમના માટે કે શહેર એનએસયુ અને યુથ કોંગ્રેસ દ્વારા એક નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે નો નેગેટિવ ભારતીય ભારતીય જનતા જનતા પાર્ટીનું શાસન છે પણ પાર્ટીના ભ્રષ્ટાચારી કેવું એ પછીની વાત છે પણ રાજકોટ શહેર માટે મહાનગરપાલિકામાં સુશાસન કઈ રીતે પ્રસ્થાપિત કરી શકાય એના માટેના આશરે પંદરસો થી બે હજાર શબ્દોની નિબંધ સ્પર્ધાનું આયોજન યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આજથી આપની સામે રિલીઝ કરીએ છીએ અને તારીખ એક દસ બે હજાર વીસ દિવસનો સમય મળશે એ સમયની અંદર રાજકોટનો નાગરિક છે એના વિચાર રજૂ કરી શકશે કે સુશાસન કઈ રીતે થઈ શકે અને જે એ બધા નિબંધો યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ પાસે આવશે એની અંદર એક તજજ્ઞની કમિટી બનાવવામાં આવશે

જે લોકોની વેદના છે એને વાચા આપવાનો નિબંધ સ્પર્ધા તરીકે યુથ કોંગ્રેસ અને એનએસયુ કાર્યક્રમ કર્યો છે એની અંદર કોઈ છે ઈ ડેનેજ વિશે લખી શકે પ્રાથમિક શિક્ષણ જે મહાનગરપાલિકાનું ખાડે ગયું છે એના વિશે લખી શકે વેરો જે ઉઘરાવા જઈ રહી છે કોર્પોરેશન નળવેરો ઉઘરાવે છે એના ઉપર લખી શકે જે અત્યારે આપણે રસ્તામાં જોઈ જે જોઈએ છીએ કે રોડ ક્યાં હોય અને બે મહિના પછી જે રોડની પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય જે જે રોશની શાખા છે તો એના ઉપર લખી શકાય જે જે કોર્પોરેશનના ડિપાર્ટમેન્ટો છે કચરા કચરાની જે પરિસ્થિતિ છે એના ઉપર લખી શકાય રમતગમતના મેદાનો પૂરતા નથી રાજકોટમાં બાળકોને રમવું હોય પોતાનું વ્યક્તિત્વ ડેવલપ કરવું હોય તો ક્યાં રમવા જાય કોન્ક્રીટ જંગલની અંદર એ પણ પ્લોટ ફાળવવામાં નથી આપતા એના ઉપર લખી શકાય બાગ બગીચાઓ છે એ પણ કોષ વિસ્તારોની અંદર છે પણ આપણે છેવાડાના વિસ્તારો જે રાજકોટમાં ભર્યા છે ત્યાં પણ નથી આરોગ્ય વ્યવસ્થા પણ તમે જોવા જાવ તો એ પણ ખાડે ગયેલી છે એટલે લોકોની વેદનાને આપના ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાની હાજરીમાં અમે લોકો લોકો સુધી એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપના પ્રશ્નને વાચા આપવા માટે યુથ કોંગ્રેસ અને એનએસયુએ આ કાર્યક્રમ કર્યો છે તો એવા સૂચનો આપો કે જે સૂચનો અમે પણ મીડિયાની સમક્ષ રાજકોટની જનતા એવા સૂચનો આપે કે જેથી કરીને જે સત્તાધીશો છે જેની કામ કરવાની લાલસા રહી નથી માત્ર ને માત્ર પોતાના કાર્યક્રમોમાં રાજનેતાઓ વ્યસ્ત રહે છે કે પ્રજાના પ્રશ્નોમાં વ્યસ્ત રહે એ પ્રકારનો આ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ અને અમને આશા છે કે રાજકોટની જનતા એવા પ્રશ્નને વાચા આપશે જેથી રાજકોટની વર્તમાન મહાનગરપાલિકા છે એની અંદર સુશાસન લાવી શકાય એવી રાજકોટની પ્રજા અમને સૂચન આપશે ને એવા નિબંધ અમને મળશે સો ટકા અમને વિશ્વાસ છે નિબંધ સ્પર્ધા છે એ મેં આપને જે અત્યારે અહીંથી રજૂ કરીને જે આપી છે એની અંદર ડોક્ટર યાજ્ઞિક રોડ ઉપર પિંક પોઈન્ટ ત્રણસો સ્વામી વિવેકાનંદના ના સામે થર્ડ ફ્લોર ત્રીજા માળે સવારે દસ થી સાંજના છ સુધી રૂબરૂ પણ આપી શકશે રજીસ્ટર એડી થી પણ આપી શકશે અને કુરિયર મારફત આપી શકશે ચાલુ થઈ છે અને પહેલી તારીખે નિબંધ સ્પર્ધા પૂર્ણ થશે પછી જે નિબંધો આવશે એ નિબંધોમાં બધાનો કોન્ટેક કરી અને એક સારી જગ્યાએ એક સારું ફંક્શન થાય અને જે સૂચનો સારા આવે જે નિબંધ એક થી ત્રણમાં આવે એ મીડિયા લગીન પહોંચે એ સિવાયના પણ સારા હોય તો એ પણ મીડિયા લગીન પહોંચે એટલે લોકોની વેદનાને વાચા મળે એના માટે એક સેલિબ્રેશન કરવામાં આવશે એમાં પ્રદેશ કક્ષાના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કક્ષાના લોકોને ઇન્વાઇટ કરી અને બોલાવવામાં આવશે અને એમના હાથે ઇનામ એનાયત કરવામાં આવશે અને રાજકોટના લોકલ જે આગેવાનો છે કે જે અમને આ કાર્યક્રમની અંદર સહયોગ આપી રહ્યા છે એવા લોકોને પણ બોલાવવામાં આવશે જે આજે રાજકોટ શહેર યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા જે નિબંધ સ્પર્ધાનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે અને જે ભ્રષ્ટાચારનું ઘર બની ગયેલું રાજકોટ મહાનગરપાલિકા

કે ભાઈ આપણે જોવા જઈએ તો તાજેતરમાં જ જે આ મહાનગરપાલિકા દ્વારા વિદ્યાર્થીઓ સાથે પણ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો એમાં આપણે યુનિવર્સિટીનો પ્રશ્ન લઈ લઈએ તો યુનિવર્સિટીની જે શિક્ષણ હેતુની જગ્યા છે એ ક્યાંક ભ્રષ્ટાચાર કરી થોડાક પૈસા માટે થઈ અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બિલ્ડરને પણ પધરાવી દેવામાં આવી હતી એમાં પણ વિદ્યાર્થીઓ ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભોગ બનાતા અને જે ડેઇલી રૂટિન જે સિટી બસો ચાલે છે આ સિટી બસોમાં પણ વિદ્યાર્થીઓ જ્યારે ભણવા જાય છે ત્યારે

અને સુરતમાં પણ તક્ષશિલા કાંડ બન્યો હતું એમાં પણ ફાયર એનઓસી ના હોવાના કારણે આગ લાગવાથી પિસ્તાલીસ માસુમ બાળકોના જીવ ગયા હતા તો રાજકોટમાં પણ ક્યાંક મહાનગરપાલિકાની મીઠી નજર હેઠળ ઘણી સ્કૂલો એવી છે કે એની પાસે ફાયર એનઓસી નથી અથવા તો ફાયરના સાધનો નથી અને ક્યાંક વિદ્યાર્થીઓના જીવને જોખમમાં મૂકી અને એજ્યુકેશન આપવામાં આવે છે એના માટે પણ વિદ્યાર્થીઓ એ નિબંધ દ્વારા જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મહાનગરપાલિકાનો એ આમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓ ભાગ લઈ અને એ અમારી સુધી તે પોતાના વિચારો પહોંચાડી શકે છે અને આહવાન પણ કરું છું વિદ્યાર્થીઓને કે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ આ સ્પર્ધામાં ભાગ લે એ જ આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું ખાસ કરીને હું આપ સૌના માધ્યમથી બહેનોને વિનંતી કરવા માગીશ કે પ્રશ્નો ઘણા બધા છે અને પ્રશ્નોનું નિરાકરણ આવું પણ જરૂરી છે એટલે વધુને વધુ બહેનો પણ આમાં પાર્ટિસિપેટ કરે એ મારી આપ સૌને વિનંતી છે અને આપને આહવાન કરી રહી છું કે તમે આમાં પાર્ટિસિપેટ કરો અને સુશાંતિ એક આપણે સ્થાપિત કરી શકીએ એના માટે એક ભાગરૂપ થઈએ અને આના માટે થઈને આપણે સ્કૂલ છે કોલેજ છે પછી એરિયા છે કે મહિલાઓ કોલેજો છે એમાં પણ અમે બેનોને આહવાન કરીએ છીએ કે આપ આવો અને આમાં પાર્ટિસિપેટ કરો થેન્ક યુ ઉપસ્થિત પૂર્વ રાજકોટ એનએસયુઆઈ રાજકોટ યુથ કોંગ્રેસ ના પ્રમુખ પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી યુનિવર્સિટીના પ્રમુખ સોલંકી અમારા રાજકોટ શહેર યુવક કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ભાઈ નીતિનભાઈ ભંડેરી સુપર શક્તિ ગુજરાતના ચેરમેન વૈશાલી શિંદે રાજકોટ શહેર યુવક કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ જાડેજા એનએસયુના પ્રદેશના આગેવાન અંકિતભાઈ સોંદરવા રાજકોટ એનએસયુના અધ્યક્ષ વિજરાજસિંહ રાણા તથા આગેવાનો અને આપ સૌ ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રેસ મીડિયાના મિત્રો પહેલા તો આપ સૌ આ પ્રેસ કોન્ફરન્સની અંદર પધાર્યા તે બદલ હું રાજકોટ એનએસયુઆઈ અને યુવક કોંગ્રેસ દ્વારા આપનું સ્વાગત કરું છું રાજકોટના પ્રાણ પ્રશ્ને આજની એક અગત્યની પ્રેસ કોન્ફરન્સમાં હવે હું વિનંતી કરીશ ડોક્ટર રાજદીપસિંહ કે આ પ્રેસ કોન્ફરન્સને સંબોધ રાજદીપસિંહ શકશો રાજકોટના ડામર રોડ જે બને છે એની અંદર થરની માથે થર કરવા બને અને એની જગ્યાએ તમારું જે રાજકોટના જનતાના જે મકાનો રહ્યા એ ક્યાંક ને ક્યાંક નીચા થતા એટલે એની જે ચોક્કસ સરકારની ગાઈડલાઈન છે કે તમારે આટલા ફૂટનો રોડ હોવો જોઈએ આટલા ફૂટને ખોદવાનો અને ત્યારબાદ રોડ કરવાનો એ પણ ફોલો નથી થતું એટલે એની ઉપર પણ લખી શકાશે હવે હું અમારા મહિલા સુપર શક્તિના ચેરમેન બેન શ્રી વૈશાલી બેન ને કહીશ કે મહિલાઓને અને રાજકોટના વિદ્યાર્થીનીઓને કઈ રીતના આપણે આ અભિયાનમાં ભાગીદાર બનાવીશું